નથી. એ સો ટકા ગ્રહોના કાબુમાં છે. હે, મનુષ્ય નંબર ચાર. મનુષ્ય નંબર ચાર એવો છે કે જેની અંદર આત્મબોધની શરૂઆત થઈ. હમ? આત્મબોધની શરૂઆત થઈ કે હું આ આ મશીન નથી, એના સિવાય પણ મારે કાંક છું, એનો મેં બોધ થાય, બુદ્ધિથી નહીં, રિયલાઇઝ થાય કે કાંક એવું તત્વ છે કે જે છે જ છે જ, એવું એને બોધ થાય. આ મશીન અલગ હે અને કાંઈ ઓલું અલગ હે, એવું રિયલાઇઝ થાય. એ મનુષ્ય નંબર ચારમાં પ્રવેશ થયો. હવે જેવો તમારો પ્રવેશ થયો એટલે ગ્રહોની અસર ગ્રહોની અસર તમારી ફેવરમાં આવવાનું શરૂ કરે ઓટોમેટિકલી. શું છે? અને એ ગ્રહ તમને પ્રેરણા આપે કે મંગળ ટેડો થાય રહ્યો ભાઈ, તો અમુક કાંક બોલશે. એ એડવાન્સમાં એને મંગળ મેસેજ આપે. શું છે? કે ભાઈ ગુસ્સો કરનારું હોય, સાંભળજે. હમ બસ ત્યાં એનું એટેન્શન ફેરવી અને જેવું એ પોઝિટિવિટી વર્તે પછી ગ્રહ વપરાશે. હવે મનુષ્ય નંબર ચાર માટે ગ્રહો વપરાયેલા. શું છે? ગ્રહો વપરાવા બનશે. મનુષ્ય નંબર એક બે ગ્રહોના જ કંટ્રોલમાં છે. મનુષ્ય નંબર ત્રણને થોડી છૂટછાટ છે. મનુષ્ય નંબર ચાર ગ્રહો આધીન થશે. તમારા પ્રમાણે એ કામ કરવા મળશે. તમને ખાલી હિન્ટ આપશે કે સૂર્ય નબળો પડેલો, હમણાં સૂર્ય આમાં ગયો એટલે આ વસ્તુ આમ થવાની છે, જરા સંભાળજે. મેસેજ આપે. શું છે? દિમાગમાં મેસેજ આપે અને આત્માનો બોધ કરાવે. મનુષ્ય નંબર પાંચ. મનુષ્ય નંબર પાંચ એટલે કે પ્રકૃતિ ઉપર અમુક ટકા છૂટછાટ મળી જાય એને. એ કોઈને લાફો મારે તો પાપ ન પડે. મનુષ્ય નંબર એક બેન બધું થાય. મનુષ્ય નંબર પાંચ ગાળ બોલે તો એને પાપ પડતી નથી. સત્તા ઓથોરિટી શું છે? કારણ કે એની ગાળમાં અને લાફામાં શક્તિ છે. શું છે? મનુષ્યને રૂપાંતરિત કરવાની શક્તિ છે. આ ઓથોરિટી છે. એવી રીતે હવે લેવલ આવે. મનુષ્ય નંબર છ. મનુષ્ય નંબર છ ભગવાન કહેવાય. જેને જેની ઉપર ભગવાન શબ્દ લાગેલો હોય ને, કે તીર્થંકરો આ તે એ બધા મનુષ્ય નંબર છ અને સાત. અને મનુષ્ય નંબર સાત એ સોલાર સિસ્ટમને આખી આખી સોલાર સિસ્ટમને કાબુ કરી દે અને એ પોતાની અલગ સોલાર સિસ્ટમ બનાવી શકે. તમને એમ થાય કે આપણી આ સૂર્યમાળા મારા કામની નથી, મારે બીજા સૂર્યમાળા અને બીજા ગ્રહો બનાવવા છે, તો મનુષ્ય નંબર સાત એ બીજી સૂર્યમાળા બનાવી શકે. આ હે યુનિવર્સલ લો. એવી પૃથ્વી, એવા બ્રહ્માંડમાં આપણે જીવી રહ્યા છીએ. તો એ સત્તા જેને પ્રાપ્ત કરેલી છે એ એના પોતે પોતાના લોક બનાવ્યા અને લોક બનાવી અને ધર્મની રચના કરી અને એને માન્યાવાળા પ્રજાઓના કોન્સેપ્ટ રજૂ કર્યો અને એ એના દેશના પ્રજા એ બધી.